નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૈતરભાઈ વસાવા સાહેબને લઈને સૌથી મોટા સમાચાર કહીએ તો ખોટું ખોટું નથી. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો એમણે 3 દિવસની જામીન અરજી આપવામાં આવી છે અને પોલીસ બંદોબસ્ત સાથે વિધાનસભા જવા માટે જો આમંત્રિત કરવામાં આવ્યા છે. પરંતુ એ સૌથી મોટા અપડેટ આપણને મળી રહ્યા છે કે ભાઈ, આ વકીલ છે, સુપ્રીમ કોર્ટના વકીલ છે, દિલ્હીના વકીલ છે, એ અત્યારે જે જામીન અરજી મૂકી હતી અને જામીન અરજીની અંદર રાજપીપળા કોર્ટે એવું ચુકાદો આપ્યો છે કે જ્યારે ચૈતરભાઈ વસાવા સાહેબ ને વિધાનસભા જવાનું હોય ત્યારે પોલીસ બંદોબસ્ત સાથે જવાનું હતું, પરંતુ જે પોલીસ બંદોબસ્ત સાથે હવે નહીં જઈ શકે, કેમ કે જે સુરક્ષા હતી એ હટાવી દેવામાં આવી છે. અને જે પરિવાર સાથે, જેમ કે જ્યારે સત્ર ચાલુ થશે ત્યારે પરિવાર સાથે ગાંધીનગર જઈ શકે છે. આ રીતના જે સોશિયલ મીડિયા પર અત્યારે જે સમાચાર વહેતા થયા છે. જ્યાં મિત્રો, આ સમાચાર સાચા જ છે. અત્યારે જે મોટા અપડેટ આવ્યા છે કે અપડેટની અંદર એવું કહેવામાં આવે છે કે જ્યારે વિધાનસભાની અંદર જશે ત્યારે એમના પરિવાર સાથે અને એમના જો જેટલા પણ નેતા છે, રાષ્ટ્રીય અધ્યક્ષ નેતા છે ઈસુદાન ગઢવી અને એવા નેતા છે, એમના જેટલા પણ નેતા છે બધા નેતાને મળશે. પરંતુ જે શરતો મૂકવામાં આવી છે, શરતોની અંદર એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે જે પણ ઘટના બની હતી એના કારણે જે જેલમાં છે એના વિશે કોઈ પણ પ્રકારની મીડિયા સામે જે બાહેધરી અથવા કે ના જે સ્ટેટમેન્ટ આપી શકે. આ રીતના જે કોર્ટે જે શરતો મૂકી છે અને એમના જિલ્લામાં પ્રવેશ નહીં કરી શકે, એટલે કે નર્મદા જિલ્લામાં ઘરે નહીં જઈ શકે, ફક્ત ને ફક્ત પરિવાર સાથે, એટલે કે વડોદરાથી ગાંધીનગર પરિવાર સાથે એ જઈ શકે છે 3 દિવસ માટે. જે પણ એમના મત વિસ્તારમાં જે પ્રશ્ન છે એ ઉઠાવવાના છે, એ હવે ગુજરાતમાં ગુંજવાના છે, આપણે જોવાનું રહ્યું છે. જ્યાં મિત્રો, ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો, જેમ કે આપણે જે પણ માહિતી આવે છે, ઘટના આવે છે, તાત્કાલિક તમારા સુધી પહોંચાડું છું. મિત્રો, આ જે માહિતી અત્યારે સોશિયલ મીડિયા પર તમને કઈ જગ્યા મળે નહીં, હું પહેલાં જ તો તમારી સામે હું રજૂ કરું છું, પછી તમારા જે બાકીના મીડિયા સાથે આવતું હોય છે. જી હા મિત્રો, જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તમે જોઈ રહ્યા છો EK channel. આપણે જરૂરથી નવા વિડીયોની અંદર મળશું.